જામનગર જિલ્લામાં નગરપાલિકાની ત્રણ ચૂંટણી અને પેટા ચૂંટણીઓ બે, જામનગર તાલુકામાં જામવંથલી અને જોડિયા તાલુકામાં જોડિયાની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. ત્યારે જોડિયાની અમારી બિનહરીફ થઈ ગઈ છે. કાલાવડમાં બે નંબરમાં વોર્ડમાં એક અમારી નગરપાલિકામાં પણ સીટ બિન બિનહરીફ થઈ ગઈ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના દરેક વોર્ડમાં, દરેક નગરમાં ચાર ચાર કાર્યકર્તા લડી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવારની સામે જેમણે અમારા કાર્યકર્તાઓએ જેમણે ઉમેદવારી કરી છે, જેઓ અપક્ષ હશે, કોઈ સત્તાવાર પક્ષમાં હશે, એને ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના પ્રમાણે જામનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે. એવા ભાઈ શ્રી ધ્રોળના હિતેશ ભોજાણી, ચંદ્રકાંતભાઈ વલોરા, હરીશચંદ્રસિંહ જાડેજા કાલાવડ, રાજુભાઈ કાલરિયા જામજોધપુર, ચંદ્રિકાબેન ખાંટ મહિલા મોરચાના પ્રમુખ પણ છે, તેઓ જામજોધપુર, લાલજીભાઈ વિંદુડા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અને વીરાભાઈ કટારા એ કાર્યકર્તા છે. એવા સાત કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ છ વર્ષ માટે અશિષ્ટ કરતા સત્તાવાર ઉમેદવારની સામે જેમણે પોતાની ઉમેદવારી કરતા એમને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. તમે આમ તો ત્રણ નગરપાલિકાની લડા લડી રહ્યા છે ત્યારે કોઈ લડાઈ નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લડે છે, શિસ્તબદ્ધ રીતે ચૂંટણી લડાઈ રહી છે. વિકાસ નરેન્દ્રભાઈ નામ, ભૂપેન્દ્રભાઈની સરકાર, અમારા પાટીલ સાહેબનું સંગઠન, કુલ મળીને ટીમ વર્કથી કામ થઈ રહ્યું છે. ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે, જામજોધપુરમાં પણ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ આવશે, કાલાવડમાં પણ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ આવશે અને ધ્રોળમાં પણ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ આવશે. અમારી પેટા ચૂંટણી બે છે, એમાં એક તો જામ જોડિયા બિનહરીફ થઈ ગઈ છે, પણ જામવંથલીની પણ સામેની ડિપોઝિટ પણ નહીં રહીએ એ સ્થિતિએ અમે જીતી શકી એવી સ્થિતિઓ છે. ત્યારે આ બધી જ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, કામ અને કાર્યકર્તાની મહેનત, લોકોનો વિશ્વાસ, આ બધા ધ્યાનમાં રાખીને, નરેન્દ્રભાઈનું નામ, આ બધા ધ્યાનમાં રાખીને અમે આ પ્રમાણે આગળ વધી રહ્યા છે અને લોકોનો અમને વિશ્વાસ મળી રહ્યો છે.